મિત્રો, આ છે ને એક બોટ છે લાકડાની, ચડવા દે તો આવો કંઈક નજારો છે ખતરનાક, કંઈ ઘટે નહીં. દોસ્તો, back to my new video. તો કેમ છો બધા, મજામાં ને? તો બધીને જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ. તો ફરી એકવાર અમે જવાના છે. કાં જવાના છે અનિલભાઈ? વેલણ જવાના છે. તો મારી સાથે છે અનિલભાઈ, આ ભાઈ છે રાહુલભાઈ ને આ છે ભાવેશભાઈ ને આ છે રોશનભાઈ. તો મિત્રો, તમે ભાવેશભાઈને અને આ અનિલભાઈને તો જોતા જ હશે. તો મારી સાથે છે બીજા નવા બે ભાઈ, એક રાહુલભાઈ છે ને એક રોશનભાઈ છે. આ રોશનભાઈ છે તે શું કહેવાય કે ભણવા જાય સ્કૂલે, એટલે એ વિડીયોમાં એટલા બધી ન હોય. ને આ ભાઈ છે રાહુલભાઈ, એ હોટલમાં છે અત્યારે છુટ્ટી ઉપરથી. તો હાલો મિત્રો, આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, તો અમે મંદિરે પહોંચી ગયા છે ને મંદિરના દર્શન કરાવીએ તમને અંદરથી. ફાઇનલી મિત્રો, અમે માતાજીના દર્શન કરી લીધા છે ને તમને પણ કરાવ્યા છે ને અમારા મિત્રો હવે છે ને કહેશ કે દીવા દાંડી જવું છે, તો હવે નીકળી ગયા. ચાલો તો આગળ મળીએ. ફાઇનલી મિત્રો, માતાજીના દર્શન કરીને પછી અમે આવી ગયા હતા પીર બાપાની દરગાહે. તો અંદર જાય, તમને બતાવીએ પીર બાપાની દરગાહથી અંદરથી કંઈક આવું નજારો આવે છે. ને મિત્રો, આ છે ને એક બોટ છે લાકડાની, અંદરમાં છે આવું.
મિત્રો, આ એક કહેવાનું એવું એમ છે કે છે ને કે આ પથ્થર છે ને એમાં છે ને પાંચ પીર છે ને બેઠીને આવ્યા હતા. એ પથ્થર આ છે, અત્યારે તો તૂટી ગયો છે અહીંથી બસમાંથી. પીર દાદાના દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ આગળ. આગળ જઈએ તો તમને બતાવીએ. અમારા મિત્રો છે ઓર આ જો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા હો દીવાદાંડીની એક્ઝેક્ટ સામે. તો હવે અંદર જવાનું છે. અમારા મિત્રો પહોંચી ગયા ને એક નંબર વ્યૂ આવે, કંઈ ઘટે નહીં હો મિત્રો. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ, એન્ટર કરીએ, કેવું છે અંદરનો નજારો તમને બતાવીએ પછી. મિત્રો, અમે આવી ગયા છે હવે દીવાદાંડીની નીચે. હવે અહીંયા બાજુમાં પૂછ્યું તો એમ કહેશ કે અંદર જાય તો પૂછવું પડે, ટિકિટ ફળવવી પડે, પછી અંદર જવા દે, તો ઉપર ચડવા દે. તો આવો કંઈક નજારો છે ખતરનાક, કંઈ ઘટે નહીં. તો હાલો મેનેજર પાસે જઈએ, પૂછીએ કે ઉપર ચડવા દે કે નહીં ચડવા દે. તો જઈએ હવે બાજુમાં. ફાઇનલી મિત્રો, અમે છે ને દીવાદાંડી ઉપર ચડી ગયા ને અહીંનો નજારો છે ને મિત્રો, કંઈ ઘટે નહીં, ખતરનાક. તમે જોઈ શકો છો, એક નંબર વ્યૂ આવે. અહીંથી નીચે તો એમ લાગે કે બહુ ખતરનાક. અહીંથી બાજુના ગામડા છે, બાજુમાં કંઈક છે એ ફરે જ ગોળ ગોળ. ને બહારનો નજારો છે ને મિત્રો, કંઈ ઘટે નહીં, એક નંબર છે. તમે જોઈ શકો છો. આ છે એ તળાવ છે બાજુ બાજુમાં, આમ કંઈ ઘટે નહીં એવું વ્યૂ આવે છે મિત્રો. મિત્રો, આ એક કુલ છે ને ઉપર ચડવું હોય ને તો 150 પગથિયા છે, 150. તો અહીંયા ભેગા ને તાસ થાકી ગયા મિત્રો. કોઈ ઘટે નહીં, એક નંબર મસ્ત, એક નંબર. તમે આવો ને તમને એમ થઈ જાય કે ના, એક નંબર છે નજારો. મિત્રો, અમે છે ને દીવાદાંડીને ઉપર જોઈ લીધી. હવે આવી ગયા હતા દીવાદાંડીની બારે બાર દરિયા કાંઠે થોડાક ફોટા પાડવાને રીલ શૂટ કરવા. તો હાલો હવે ફોટા ઉતારી પાડી લે, રીલ શૂટ કરી લે કે મિત્રો ઉતરાને દીવાદાંડીઓથી આવ થાકી ગયા. તો હાલો આગળ મળીએ.
વેલણથી આવીને ઘરે પહોંચી ગયા છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી એવી જય શ્રી રામની કમેન્ટ કરી દેજો. તો મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.